સવાલ એક, ભાભીઓના બોબલા દબાવાય કે છોકરીના? જવાબ: ભાભીના દબાવાય. ભાભીના બોબલા મોટા અને નરમ હોય છે. સવાલ બે, ભાભીઓને દડામાંથી ક્યારે દૂધ નીકળે છે? જવાબ: ગર્ભવતી થાય ત્યારે દૂધ નીકળવાનું શરૂ થાય છે. સવાલ નંબર ત્રણ, કરાવતી વખતે ભાભીને કઈ જગ્યાએ મારવાથી તે ઉત્તેજિત થાય છે? જવાબ: ભાભીની ગુફા ઉપર મારવાથી. સવાલ ચાર, કરતી વખતે ભાભીની ગુફામાં આંગળી શું કામ નાખવી જોઈએ? જવાબ: ભાભીને ગુફા ભીની કરવા માટે. સવાલ નંબર પાંચ, કુંવારી છોકરીને બંને પગ ઊંચા કરીને કેમ નથી કરાવવા દેતી? જવાબ: ગુફામાં દુખાવો થાય એટલા માટે. સવાલ છ, કેવી ભાભીઓને જલ્દી છોકરા નથી થતા? જવાબ: જે ભાભીઓની ગુફા ગરમ રહેતી હોય એવી ભાભીઓ.